ઉના શહેરમાં આવેલ મિલન કોમ્પ્લેક્સની આગળ હરિઓમ માર્કેટનું 3 માળનું કોમ્પ્લેક્સ ભયાનક પરિસ્થિતિમાં જોવા મળે છે, જે ગમે ત્યારે તે કોમ્પ્લેક્સમાં પોપડા પડે છે. ત્યારે ત્યાં દુકાન ધરાવતા લોકોએ પોતાની આપવીતી કહી હતી. આ કોમ્પ્લેક્સમાં ગમે ત્યારે કોઈ દુર્ઘટના સર્જાય તેમ છે. તેનું ઝડપથી રિનોવેશન કરવામાં નહીં આવે તો કોઈ દુર્ઘટના સર્જાય અને ત્યાંથી પસાર થતા લોકોને પણ આ કોમ્પ્લેક્સથી ડર લાગવા લાગ્યો છે અને તંત્ર જાણે કોઈ મોટી જાનહાનિની વાટ કેમ જોઈ રહી હોય તેવું હાલ કોમ્પ્લેક્સમાં દેખાઈ રહ્યું છે. તેથી આ કોમ્પ્લેક્સનું બાંધકામ કરવામાં આવે અને આ કોમ્પ્લેક્સને વહેલી તકે કામગીરી કરવામાં આવે તેવી હાલ લોકોમાં માંગ ઉઠી છે.
કોને ખબર, આ રામ જાણે. આ લોકોને તો જે દુકાનો છે એને ખબર નથી.